સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે Mehasana જિલ્લામાંથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Mehasana જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે સોમવારે જિલ્લામાં વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ત્યારે જિલ્લાના બેચરાજી તાલુકામાં આવેલા દેવીનાપુરા, મોટપ, હિંગરાજપુરા ગામમાં ભારે પવન ફૂંકાતા મકાનોના પતરા ઉડી ગયા હતા અને વૃક્ષ પણ ધરાશાયી થઈ ગયા હતા, તેમજ વીજ પોલ પણ નમી જવાની ઘટના સામે આવી હતી. ત્યારે આ ગામોના અનેક વિસ્તારમાં વીજ કાપ પણ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં તંત્ર દોડતું થઈ ગયું હતું. Mehasana જિલ્લાના બેચરાજી તાલુકામાં આવેલા હિંગરાજપુરા, દેવીનાપુરા અને મોટપ ગામોમાં ભારે પવન ફૂંકાવાના કારણે મોટું નુકસાન થવા પામ્યું છે. દેવનીપુરા ગામમાં મકાનના પતરા ઉડી જતા લોકોને નુકસાન વેઠવું પડ્યું હતું. ત્યારે ગામમાં આવેલા મકાનના પતરા ઉડી ખેતરમાં પડ્યા છે. ત્યારે ગામમાં હાલ વીજળી પણ ગુલ જોવા મળી રહી છે. ત્યારે કેટલાક લોકો જમવા બેઠા હતા, ત્યારે અચાનક જ આ વાવાઝોડું આવ્યું હતું. એ દરમિયાન મકાનના પતરા તૂટી ઘરમાં પડ્યા હતા. લોકો હાલમાં પોતાના મકાનના પતરા શોધવા કામે લાગ્યા છે અને તૂટેલા પતરા અને વરસાદથી બચવા લોકો મીનિયા નાખી સેફ્ટી કરી રહ્યા છે. સ્થાનિક ધારાસભ્ય સુખજી અને તંત્રની ટીમે મુલાકાત કરી વધુ તપાસ આદરી છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.